માંગરોળના ઝંખવાવ પ્રાથમિક શાળા પાસે સ્પીડ બ્રેકર મૂકવાની માંગ. માંગરોળના ઝંખવાવ ચાર રસ્તા પર પ્રાથમિક શાળાના ગેટ સામે અકસ્માતનો ભય હોય સ્પીડ બ્રેકર મૂકવાની માંગ. પ્રાથમિક શાળા સામસામે હોવાથી વિદ્યાર્થીઓના જીવને જોખમ. નેશનલ હાઈવે છપ્પન પસાર થતો હોય પ્રાથમિક શાળાના આચાર્ય બમ્પર મૂકવાની માંગ સાથે લેખિતમાં રજૂઆત કરી.
ડૉક્ટર ધવલ ચૌધરી, ઝંખવાવના સ્થાનિક રહેવાસી તરીકે હું એક નમ્ર અપીલ કરું છું નેશનલ હાઈવે ફિફ્ટી સિક્સ ઓથોરિટીને કે અહીંયા સ્કૂલ સામે હોવાથી અને બીજી સ્કૂલ બીજી સાઈડ હોવાથી કાયમ બાળકો અવર જવર કરે છે અને અહીંયા નવા હાઈવે પર બમ્પર મૂક્યા નથી. તો આપણી નેશનલ હાઈવે ઓથોરિટીને એક નમ્ર અપીલ છે કે બંને સાઈડે સ્કૂલના ગેટની બંને બાજુ બમ્પર મૂકવા માટે અપીલ છે આપણી.
વિનોદ મૈસુરિયા, Jansakshi News, માંગરોળ.